હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ.
હું તો 2 વીઘા કપા કર્યા, પાવ અડધો વીઘો વાવતો તો પાવ 1.5 વીઘો પાવ બીજો કરશનનું વાવવા મળ્યો. કરશન પાવ જો છે તો હું કે વિદેશ કહું કે ઈકન જવાનો હતો એટલે કઈ ગયો છે તું તાર વાવજે. તો માર તો વધો નહીં, માર તો અડધો વીઘો વાવતો હતો પાછું બીજું વાવવા મળ્યું એટલે માર તો હારું ઊનની છે તે તો આવશે. હવે મને તો કોક હું કે ઘરે કીધું હોય કે ના હોય તો વાપરજે, આપણે હું વધુ વાપરશું. હા, નેદો મને બેદો મને ખાસું થઈ ગયું છે આમ. આમ ભાવ કરશન તો કેવું કહેતો હતો કે હું તો હાલ તો આબા નહીં 5 વાર સુધી, 5 વાર સુધી વધાતો નહીં, પણ આપણે 2 વીઘોમાં કમાશું તો 2-2.5 લાખ રૂપિયા તો કમાશું. આમ તો વધારે કમાઈએ, ના હોય તો વીઘો અડોનું હાલ દઉં કરશન ના આવતા આવતા. હા, મેસેજ પડે કો જોવા દેજે. પેલો મેસેજ મારતો પાછો ટચિંગ ફોન રાખું છું એટલે ઓછી ખબર પડે. આ કરશન નો છે. ઓહો, અમદાવાદથી. હા, અલ્યા તારી જબરજસ્ત આ તો મેસેજ આવ્યો. મને તો બેહીન ના હોત જોવા દે. ઓહો હો હો હો, આ તો વધારે ટાઈમથી નહીં થયો, આ તો અમને જ મેસેજ લાગે. એ આ હા, 200 જણ મરી ગયો. અલ્યા તારી લોચા જેવું કોમ થયું. આ તો કરશન બનતા હતી હિંમત મન કહેતો તો હું બલૂરમાં જવાનો, બલૂરમાં એ રીત બલૂર લાગે બનતા હતી. અમદાવાદ, ઓહો, અમદાવાદ તો આપણે પાહુ નજીક એ રહ્યો. અમદાવાદથી કોક કહેતો મને કઈ નો કહેતો તો હું વિદેશ જવાનો હું, તે મારે બલૂરમાં જવું પડશે. જબરજસ્ત આ તો સારું થયું ફોન આલીને ગયો તે જોવા મળ્યું. ઓહો હો હો, અને તો જબરજસ્ત કર્યો ભાઈ, તો જતા રહ્યા. હવે શું કરે, હવે કરી રહ્યા. ના બારતો તો ના જા તું ના જા, પણ જો વાત મોની હી હવે જ્યાં હી હવે કે હું આવું હવે હું આવી રહ્યા. ભગવાન તને ખોટ પડી કરશન ના લઈ લીધો. હું કરે, હું કહેતો તો તું ના જતો હો, ના જતો, પણ કે ના મારે જવું. આમ બાપા ના આવ્યો નતો, વોઢો હતો એટલે એ ભાવ વાતને માનતો નહીં. હું કરે, ના હોય મારે જવું પડશે કોકને બે ગોમનો લઈને. પાવ મારો ભાઈ છે. હવે લાશ આ જેટલો મરી ગયેલો દેખો અહીંયા. ઓહો હો હો, કોઈનું ફોડું હોમ પડ્યું હોય, કોઈ કાળું મેસ ના હોય મને જવા દે કોકને, ના હોય તો લઈને જવા દે છે ગાડી, ના હોય કરીને જવું ઘેર તો લાવવો પડશે બાપડાને. બાપુ સારો હતો પણ હું કરે ભગવાન ભગવાન ના લાવજે. ડાયરેક્ટ ઘેર જાઉં, કોકના ઘાસ કરીને ના હોય તો લઈ આવ ઘેર.
કે તું ના જા, પણ હું કરે કરશન જતો રહ્યો. ના હોય તો કોઈ
હું થયો લખમણભાઈ, ચમ રોવો છો યાર?
હું કરે
હા, એમ ચમ રોવો છો? ચમ આમ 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 ઓછો ની આટલી બધી હું છું?
આ કરશન આપણું.
ચોકઈ ચોકર છે તો
આ તમે નહીં જોયું ફોનમાં, ના જોયું તા તો જો હું બતાવું.
ફોનમાં મી તો કોઈ જોયું નહીં, પણ તમે ચમ રોવો છો ને હું બતાવો છો? જો છે ચોકર છે ને.
આ જોજો, આ જોજો પેલું બલૂન. હું કરે કરશન ને ના પાડી તું ના જા ના જા, તો કે હું વિદેશ જઈને પૈસા લે, પૈસા તો આપણે હોય કમાઈએ ના કમાઈએ. આ જોજો, આ ઓહો હો છે.
આ તો બલૂર ફૂટી ગયેલું છે.
હા, એ બલૂનમાં જતો હતો એ રહ્યો.
ચોકા મોકલો તમે વાળી.
એ જતો તો જબા આમ હું કે બહાર જતો હતો.
વિદેશ જતો તો પૈસા કમાવા
ઓહો, વિદેશ. મને પાવ પેલો કે 1.5 વીઘોમાં જોડિયા ફોને નો અપાવ.
એવું છે, પણ તમારે ચો મોકલવાના આવે છે? ભણેલો હતો તો સરકારી નોકરી ચી નથી મળતી કયો.
હું એ ના પાડતો હતો પણ ચો મોને એવો હોય રહ્યો. હવે
હવે રોશો નહીં, ચિંતા કરશો નહીં, તે હવે શું કરવાનું છે કયો? હડો
હું ઘરે ગોમાં રૂમાલ લઈ આવ્યો તે હું કહું ના હોય તો બે ભેગા થાય ને
તે કોમ કરો, જુઓ એમનેમ તો કરશન ની આપણો લાશ મળશે નહીં, બરોબર છે?
એ લોકો ગોમનો બે લઈ જાઉં ને, ના હોય તો સકલાની બકલાની કો લઈ જઈએ.
ના ના, પેલા હું આપણો સરપંચ જોડે જાઉં, સરપંચ ને બોલાવતા આવીએ પછી જઈએ. એમનેમ તો આપણો નહીં લાશ એટલે પેલા ગામનો સિક્કો જોશે સરપંચ નો, તાણમ મેળવો છે.
ના હોય તો કોક તો કરવું પડશે. શું કરશું તા?
હા, તમે કાઠા રહેજો ને, આમ ઢીલા ના થઈ જાઓ, રોશો ને એવું કીધું.
હું કાઠો થઈ જાઉં હું.
તમે ચિંતા કરશો ને, હું જાઉં છું ને આપણા સરપંચ લુલોજી ખરા કે ઓનલાઈન આવશું, રોતા બોતા નહીં પાછા વધારે, અને મોદા પડશે તમે પાછા વધારે.
ઓહો, હું ઘરે રોવા નહીં તો તા હું ઝડપી વળજો તા.
એ હાર હાર
લાગે છે પાઇપ ચેક ઉઠાઈ ગયો છે લેવો મહિને. 8 થી 2 4 પાઇપ ઉઠાઈ ગયો લાગે. આ સરપંચ ના ઘેરથી પાઇપ છે લઈ ગયો લે. આ દોતાળીઓ છે મારો હારો પોણી વાળા જેટલી વખત એટલી વખત પાઇપ ઓછી આલે.
સરપંચ, શું કરો છો વગડામ તમે?
હે હા, જોગા પાઇપો આલું છું તે એકાદી પાઇપ કોઈ ઉઠાઈ ગયું લાગે છે અહીં મને લાગે.
તમને પાઇપ ને પડી છે, તમે આપણા ગામમાં શું થયું તમને ખબર છે કોઈ?
ના, શું છે સર?
કરશન જતો રહ્યો દેવલોક, મરી ગયો.
સખે મરી ગયા શેવરીટી.
આ પેલું નહીં, પેલું બલૂર ઠોકાણો, બલૂરમાં જો તો ચક કે પૈસા કમાવા પેલા રૂપિયા એક
હા હા, બરું શામાં ફૂટ્યું?
આ અમદાવાદમાં ચક નહીં ફૂટ્યો.
હા, મિત્રો સમાચાર હોભળ્યા નહીં ના જુદા.
આ મીએ નહીં વાપર્યા તો પેલા લખો
અને કરછન કાળિયું એમાં શું લેવા જીતું તાર?
પૈસા ડોલર કમાવા ગયો તો ડોલર
ડોલરમાં અરે શેકાઈ ગયો છે મોય યાર.
છે તરત ફોટામાં જોવો ને તો દાજી ગયેલો દાજી તાણ.
એવું છે? ઓહો, તો લખે તો પોક મોડી છે લે.
અરે જબ્બર પોક મોડી હતી, મને તો હોમો મળ્યો ને તે કે ગમમાં ના બે ચાર જણ લઈ જાઓ, મૂકો એક કામ કર તમે જો ને હું આપણો સરપંચ ને લઈને આવું છું કહું,
હા હા, જવું પડશે. પેલા ઈ છીએ ના હોય તો નીકળ જઈને પેલા કરશન કાળિયર મોહણિયમ શું જવાના આવે હિકણ લે.
પણ નહીં જવાના આવતો કે પણ આ તો જો છે લખો તેવો રોવો છે, એવો રોવો છે ને.
હા, હા, ગામમાં તો વાને યાર પોક મેલી છે યાર.
જબ્બર પોક મેલી છે.
અને પેલાથી રોતો આર્યો.
તમે કાયમથી નાનપણથી રોતો.
અરે અરે અરે, અને કરશન ને સો હવા જ લેવા જવાના આવે છે એમાં.
હા ઓય, આપણે છો ને તું કમાવાનું તે હવાજ લેવા જાય છે તાણ.
તો હરખું વાપરી શકે રે, બેરો છે પાહો.
ઓય, એને મને તો ફોટા ને બોટા બધું બતાવ્યું છે ને, ફોટા સુધી બતાવ્યા છે.
હે, મને નામ મામ લખેલું છે કરશન નું કોઈ?
મને નોમ તો મને તો શું વાગતા આવડે છે.
હા, લોસો ના મારે, ઉભા રાખજો બા.
મને તો ફોટા બતાવ્યા હતા, ફોટો બધું પેલું ઠોકણેલું હતું બલૂર, એ બધું દેખાતું હતું.
વાહ, લે હેડજે, લે હેડજે, લે હેડ ને.
હેડજો તમે ઓમ ઓમ ઓય હેડો,
હા તો તમે જુઓ તો મોત આવી ને જળશે નહીં તો કાળો મેચ હતો ને જળશે નહીં રો યાર આમ.
હાલ હેડજો, ઉતાવળા હેડો ને. હાલ હેડો ને, તો પછી તો ખોલી છો અંકા હેડો ને તમે.
હા લે હેડો.
તો કરશન ના જા, પણ કરશન જો મળે એવો.
એ મોનતો નહીં કઈનો એ
કરશન
જતો રહ્યો કરશન મારો.
હું કર તારો બાપ રહ્યો.
તાર કેવું રાખતા હતા મોન આખું જીવો તોય સારું હતું એ રહ્યો.
એ કાર્યો મારા નાનપણથી ભાઈ બનાડો.
હું ઘરે આ ભલું જોયું હોય ને તો બધું જેવું થયું છે આમાં. હવે હું જે તા ઓળખ્યો કરશે ને.
એ કાળો હતો.
કારો હતો ને બધું કારું કારું. હું કરે
તો હું કહેતો હતો ને.
હા તો આ મોન્યો.
હા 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 હા, અરે રોશો નહીં તો થાય લ્યા.
હું કરે
હા ભાઈ,
આયા છીએ તો જવાન તો સર, રોશો નહીં, રોશો નહીં.
આવ લુલા બાવો.
હા હા, રોશો નહીં હો, રોશો નહીં.
આ પેલો કરશન મરી ગયો, કરશન મરી ગયો.
શું થયું કરશન ને? શું થયું?
કરશન જ્યો.
સોય સોય પણ નહીં ગયો સોય હજુ તો. હા ખા, તને કોને કીધું તું?
મને મેં જોયો કરશન જ્યો.
કરશન તો હારો ગોમનો યાર ખતરનાક ડફણું હતું.
એ તો પણ
હારી તમે જોવો તેવું ડફણું હતું ને, ખરેખર ડફણું હતું યાર.
ડફનું તો લઈ જતો પણ કરશન જ્યો ભગવાન ના ઘેર જતો રહ્યો.
હા, ભગવાનને ગમ્યો છે, ભગવાનને ગમ્યો હોય તો લઈ જ જાય.
પણ એ તો
શું કેવું?
હવે એની ટૂંકી હોય તો જો ભગવાન લોબી કરવા આવવાનો છે તાણ.
ટૂંકી એની ટૂંકી હશે દોયડી યાર.
લુલાબા, એ કાર્યો કોઈને નતું ગમતું ને ભગવાનને શું ગમી ગયો કાર્યો.
ના ના, દોરી જ નતો લાયો.
એવું છે? અને બહાર બંધ થો, બંધ થો. હા,
થોડા રો આવું રોયે રોયે કોઈ સારું ના લાગે. હવે આપણો ના હોય તો તમે હેડો તો આપણો લેવા જઈએ હવે ગાડી બાડી.
પેલા ગાડી બાડી કરો. હા, ના હોય હેડા એને લેવા જવું પડશે. રોશો ને કશે ને કશું ના થાય. રોશો ને બેરો છે યાર, હોફળે ઓછું હોય યાર.
ના ના, નતો, કમ્પ્લીટ
હા, લોચા પડી જાવ હવે.
લોચા પડી ગયેલા છે યાર.
હતો.
આ બીજો ગોમનો રોવા માંડ્યો, બીજો ગોમનો રોવા માંડ્યો. જોજો આ ગોમનો. હા વળી કયો છે ઠેલો ને બેલો આવ્યો છે લે?
અરે ભાઈ, અરે ભાઈ, સોનો રે, સોનો રે.
સોનો અરે તો કરશન છે લે.
અલે કરશન છે.
અરે આ તો કરશન છે.
હા,
અરે ભૂત, એટલે કરશન ભૂત.
ભૂત ના હોય, બતાવો.
આ નહીં યાર ભૂતિયા જોયા, આ નહીં ભૂતિયા.
આ ભૂત નહીં આ તો.
કરશન
હા,
હા, નતો કે છો. હા સર, બલૂનમાં મરાયો નહીં યાર.
આ જીવતો જાગ
હું ના મરું યાર. હું યાર
કરશન
હા, ચમ રોવા માંડ્યો તો એકલા ઇંદાણ.
તાતું આ બધા રોતા એટલે હું યાર રોયો.
કરશન જ છે.
ખરેખર વને લાપોટો મેળવા મન થાય છે યાર.
ઓને મેલવાની છે, ઓને આ લાલ પોડાળ.
હા,
રોતા હતા એટલે યાર હું તો રોયો યાર. ચોડો ડોશીમાં જતો રહ્યો.
ડોશીમાં તો આ નહીં આવ્યો હોય તો ભાઈ ના આવ્યો નહીં તો ડોશી આવે નહીં.
હું નથી કહેતો.
આ લોચા મને માર્યા.
ખરેખર તમે સરપંચને હેરાન કરો છો યાર.
પણ યારો ના તો હવે પણ મેં જોયું છે ને મને કીધું એટલે હું તમારા પાસે આવ્યો છું. કોઈ હું એ કોઈ મૂર્ખો તો નહીં કે.
હા યાર, હું એમના થયા લાલ ઓછો કઈ નાખી યાર જોડે.
ના ના, હું નહીં પીતો, ચો પીતો.
આ ગોડો છે, અરે ગોડો ગોમનો યાર.
નાટક નાટક
અમારે યાર એકના એક ભાઈ બેરો છે યાર, કોઈ ખબર નહીં.
બેરો હું બેરો આખા ગોમનો નચાવો છે યાર. આખા ગોમના રોવરાવે યાર મને તો યાર.
આખા ગામમાં કે કરશન મરી ગયો, આ ઈતા તારી લોકઈ થાય છે.
હાય હાય, તારું નખો તો થાય.
આ તારો માર્યો. આ તું ચોકન જોતો તાણ?
હું જોતો યાર, હું બાર ગામ જોતો.
તો મને હું કા કઈ ગયો તો કે વિદેશ જશું એવું યાર.
હું યાર વિદેશ જવું તો કીધું હું યાર.
એવું છે?
હું કીધું કે અમદાવાદ જવું.
હેડ લે. કોઈ કોઈ લેવાની હેડ, મારે પેલો પાઇપ લઈ ગયો છે કોક. એ રૂ ખોળવું છે હેડ જે.
હેડજો.
અરે,
આ જીયા મેં તો ઘેર એ હેડો લે.
હા, રૂમાલ બોમ મિલ્યા ને કે લમો લમો વાળે હડો છી.
જતા રહો હજી, હેડો.
આ સેવા રોવે છે પા ઈ ઈ.
એ લે હું યાર જાઉં યાર, કોમ છે મારે યાર.
આ હેડો, હેડો, હેડો,
અરે આ તો બધા જતા રે. પણ હું એવું લે રે, હું એ ઘેર ના જાઉં તો ભેંસ ભેંસ દોહું તાર નાખે.
મોને બનાયો છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રવિ કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે કાવડિયા.